જય માતાજી મિત્રો, હું છું બહાદુર ઠાકોર અને આજે ખાસ જણાવવાનું છે મિત્રો, કારણ કે અત્યારે ઘણા ખરા વિડીયા બનાવી રહ્યા છે જે લોકો, જે ફિલ્મ આપણે હમણાં જ આવી છે ગુજરાતી ફિલ્મ લાલો, જોરદાર મિત્રો બૂમ પડાવે એવી ફિલ્મ છે. અને મિત્રો ઘણા ખરા જે લોકોને ખબર નથી પડતી એ લોકો કહેતા હોય કે ભાઈ ગુજરાતી ફિલ્મ એટલે કે હવે મિત્રો ખાડામાંથી બહાર આવી છે. એનું કારણ કે મિત્રો 2006માં, કારણ કે ઘણી બધી ફિલ્મો આવતી, નરેશ કનોડિયાની પણ ફિલ્મો આવતી છે સાહેબ, હિતેન કુમારની પણ સાહેબ આવતી ફિલ્મો ઘણી બધી આવતી, પણ 2006માં જે ફિલ્મ આવી હતી એકવાર પીરને મળવા જે, એટલે કે આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની મિત્રો આખી મિત્રો ગુજરાત નહીં પણ વર્લ્ડ ઇન્ડિયાની અંદર બૂમ પડાવી નાખી ને ઘણા બધા એમના ફિલ્મો આવતા જ હોય છે. 15-20 વર્ષથી એમની ફિલ્મો આવે છે સાહેબ, ભૂકા કાઢી નાખે એવી ફિલ્મો આવે છે. હા, તો ઘણા ખરા લોકો આવું વિચારતો કે અત્યારથી આમ આમ થઈ ગયું, અત્યારે આ ચાલે છે ને ઓલું છે ને, ઘણા બધા લોકોને ખબર નથી પડતી નિવાસી. આ એક લાલો ફિલ્મ છે એ પણ મિત્રો એક કૃષ્ણ ભગવાનની જે અંદર કરુણતા છે. અને ઘણા ખરા અને કહેતા હોય છે કે ભાઈ બીજી ફિલ્મો આવી નથી સારી આવતી, એવું ના વિચારો ભાઈ, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ તો એકવાર તમે જુઓ. કારણ એનું શું છે ખબર કે મિત્રો જે ભાઈ બહેન બધા દરેક જોઈ શકે એવી ફિલ્મ છે. મા બાપના આશીર્વાદ, પછી સોગંદ છે મા બાપના, પછી ખેડૂત એક રક્ષક, અને હમણાં જે ફિલ્મ આવી કેવી મિત્રો ભૂકા કાઢી નાખે એવી ફિલ્મો આવે છે આપણા વિક્રમભાઈ ઠાકોરની. અને હું પણ ચાહક છું. અને મિત્રો ઘણા બધા જે લોકોને ખબર નથી પડતી, એ લોકોને કાંઈ ખાવાની કંઈ ખબર ના પડતી ને વાતું કરે યાર આવી આમ છે ને તેમ છે. પણ મિત્રો આપણે બધાનું વખાણ કરવું પડે, પણ આપણા વિક્રમભાઈ ઠાકોર એનું કારણ કે 15-20 વર્ષથી જ એમની ફિલ્મો આવે છે સાહેબ, અને એમની ફિલ્મો બધી સુપર ડુપર હિટ છે. અને ભાઈ અને ઘણા બધા એમની ફિલ્મો મિત્રો હું તો દિલથી ચાહું છું કે ફાઇટ કંઈક અલગ છે, એનો રોલ કંઈક અલગ આવે છે, અને જે લોકોને ખબર નથી પડતી. અને ઘણા બધા વિડીયો મેં જોયા એટલે મને એવું થયું કે આપણે પણ મારે એવો વિડીયો બનાવવો જોઈએ. હું કોઈનો વિરોધ નથી કરતો સાહેબ, આપણે વિરોધ કોઈનો કર્યો નથી ને કરવાના પણ નથી, પણ એનું કારણ શું છે કે જે મિત્રો 2006માં આપણી ગુજરાતી મિત્રો ખાડામાં પડી ગઈ, એને જ્યારે પાછી લાવનાર હોય તો આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર. હા, હું તો બહુ દિલથી માનું છું. અને ઘણી બધી ફિલ્મો ભાઈ બહેન જોઈ શકે, જોરદાર ફિલ્મ, એક આખું કુટુંબ બેસીને પણ જોઈ શકે એવી આ ફિલ્મ છે. વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો આવતી હોય દરેક મિત્રો, હું તો એક નહીં કહેતો, બધી ફિલ્મો એવી હોય છે, સુપર ડુપર હિટ હોય છે. અને આ જે લાલો ફિલ્મ આવી એ પણ જોરદાર છે મિત્રો, એનું આપણે એવું વિચારીએ, પણ જે લોકોને ખબર નથી પડતી એ લોકો બધા આમ ઊંધા વિડીયા બનાવે છે ને મને એવું થયું કે આપણે પણ આવો વિડીયો બનાવવો જોઈએ, કારણ કે દરેકને મિત્રો ના ખબર પડતી હોય, લોકો વિચાર કરે ભાઈ આ સાચું ખોટું. મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો. પેલો 10 વાર વિચાર કરો પછી વિડીયો બનાવો. હા, જય માતાજી, જય મા મેલડીમાં.